અલ્યા, મારો બેટો ઢાઢી આવી છે જબરદસ્ત ને, એટલે મજૂરી નથી કોઈ ને પૈસા એ વાપરવા નથી. મારો બેટો એવો મંદો મહિનો આવ્યો છે, તો હવે શું કરવાનું? હવે કોક મજૂરી મળી હોત ને તો સારું હતું. હાલ તો હવે સેમલ ઘરમાં સેમલ એ નથી, સેમલ લાવવા પૈસા એ નથી, શું કરવા? દોણા એ નથી દળાવે, હવે કરવાનું શું? એ મારું કોક તો કરવું પડશે, કોક કરી ઘર તો હેડાડવું પડે, ઘર હેડે એવી તો ધંધો કરવો પડે. પણ મારો ધંધો તો ઘણો હોય કર્યો, પણ ધંધો મળતો નથી. હવે ચે જાવું ધંધે? હવે એમ કરું, હું કડિયાને ફોન કરું, ફોન કરીને પૂછું હવે કોઈ મજૂરી હોય તો, મજૂરીનું કહું, કોક મજૂરી હોય તો ધંધો બીજો છે, કોમ ચાલુ હોય તો લીધાય મજૂરી. હેલો, કોણ સમનો? એ, શું કરો? ઘરે બેઠા એમ? કેમ ઘરે? એવું કોઈ કામ નહીં, ચેકડીએ કામ હેડતું નથી? એવું છે એમ? અલ્યા, હા, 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 મેં તો આમ કોમ હારું તમને ફોન કર્યો હતો. કીધું અમે નવરા નતા ઘરનું, કીધું સેમલ નથી, સેમલ લાવવા પૈસા નથી, કીધું હું તમને ફોન કરું, કીધું બે ચાર દાડા કીધું ચે કડિયા કોમ ચાલુ હોય, કીધું જો કડિયા કોમ. તો તમે તો હોમાં ઉઠો છો કે હું જ નવરો બેઠો છું. હવે હમણાં તો હાવ નવરા બેઠા અલ્યા, કોઈ મજૂરી નથી ઘરમાં, હાલ તો સેમલ નથી કે શેર દોણાય નથી, દળાઈને ખોય, હવે શું કરે હવે? હવે આ છોકરાને બોકરાને ખવડાવવું તો પડે. હવે પૈસા વગર સેમાય શેના લાવે? એટલે કીધું તેમાં ફોન કર્યો હતો કે તમે કીધું કે કોમે જાતા હોય તમારે ભેગા આવત વળી ઘર હેડે એવા તો કીધું મજૂરી કરો, પૈસા આવે એવું છે એમ. સારું હેડો તો હવે કોક કરો. સારું તો ચેક કોઈ કોમ મળે તો કહેજો, મજૂરી બીજી હોય તો અમને તો કહેજો, અમે આવશે. એ સારું હેડો. હા, અમારો ઓડું કડીએ ના પાડ્યો ને હવે શું કરવાનું? હવે મારું ઓડું નવરું તો બેઠું ના રહે, હવે કોક કરવું તો પડશે જ. શું આઈડિયા કરવો હવે? હા, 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 દિમાગની બત્તી જલી જલી ખુલી ખુલી. બીજું તો હાલ તો આઉટ સીઝન છે, ધંધો ના હેડે ને જે કોમી ના મળે, પણ એક રસ્તો છે, એક ધંધો છે, શું? ચોરી, ચોરી કરવા છે. હમણાં ચમ કે આ 2 મહિના અમે મંદા રહેવાના છે, મજૂરી કોઈ મળવાની નથી. 2 મહિના હોલ્યા જોઈ ને 2 મહિનાનો સેમન લાવી એવી ચોરી કરવા જો આપણે નથી તો વધારે કરવી કે નથી ઓછી. હવે ચોરી છે ની કોઈ ગરીબોને ઘરે ના લૂંટો. ગરીબોને ઘરે તો ચમ કે ગરીબોને ઘરે તો ગરીબને હાય લાગે. અને ગરીબ તો પાછા ચમ કે માતાને તરત ભળાવે એટલે એની માતાએ આપણને તકલીફ આલે, દુઃખ આલે, માતાએ પોકે એટલે ગરીબોને ઘરે નહીં, એની હાય ના લેવરાય. અને એની માતા આપણને દુઃખ આલે એવું કોઈ નથી કરવું. આપણે મેન રૂપિયોવાળા કે હા, પેલો સમન્યો આ ગામમાં આગેવાન છે ને એને જનરલ છે, જથ્થાબંધ છે કરીને રૂપિયો એ ખૂબ છે ઘરે આમ ગમે અહીંયા આમ ખૂટે નેઠે એમ નથી. બરોબર છે, એટલો ઘરે ઘણો છે. એને અહીંયા ચોરી ગમે તેમ થઈ જાય, પણ એને અહીંયા ચોરી કરવી હાસી. આ તો હવે કેટલા રાતના મારો મને કેટલા વાગ્યા? રાતના 10 વાગે 11 વાગ્યા સુધી તો 12 વાગ્યા ચડે તો 12 વાગે કમ્પ્લીટ મને હોઈ જાય તો 12 વાગે ચોરી કરવા આવું છે. હવે તો નક્કી થઈ ગયું, ઈ જ કરવું પડે, એના કે બીજો ધંધો બીજો કોઈ નહીં કરે. હા, એટલી કરતો લાવો હેડો, હવે કોક કરો. એ ભગવાન, માં વડેચી. હા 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 હા. ઠરી ગયા ઠરી. હા, હવે ભવાજે તો કેટલા વાગ્યા છે? હા, હવે 12:30 સાત બારી ઉપર થઈ ગયા તો લે. હા, હવે બેટા બધે હુઈ ગયા છે, કોઈ આળ હળ હળ તો નહીં હોય. હવે ચોરી કરવા જાવ એક મકા ઢાઈડ પર હશે એટલે બેટા ગુજરામાં બબી ચાર ચાર ગુજરા ઓઢીને ગોટવાઈને પડ્યા હશે, એટલે ગરમ ગરમ ગુજરા તો છે એટલે જબર ઊંઘી વેટણી છે, એટલે બેટા હળ છે ને થોડા ઘણો અવાજ થાય તોય. એટલે હવે આજે આ ટાઈમ જબર છે ચોરી કરવાનું. નિકાલો હાલ તો ચોરી કરવા તો હતા, પણ એ ઓમ ને ઓમ તો મારું ઉઘાડે મોઢે તો ના નવરા, કોક ઉઢી ન કહેતો, કોક મોઢે બધવું પડે. એના કરતા મોઢે માંસ હા જો કે મારું કાળું લુગડું જ વાટવા ને મોઢે કોઈ પકડા કરે પકડા કરે તો ઉડવા થાય, જોડે કોઈ ઓળખ્યા તો ના. હવે તો આજે હવે બેટો કોઈ એક વાનું પાડશે તોય કોઈ નહીં ઓળખે. ને મારો વધારે એવો છે ને. હે માતાજી, માવડેથી મોર થાતી પેલી રહેતી ને સાવામાં જ થાજે, પકડાવામાં જ જશે. મારી આ તો 2 મહિના ખર્ચી નીકળે એવી ચોરી કરવા જઉં છું. હવે સમનાનું ઘર આવ્યું છે, હવે સોનું સોનું જવું પડશે મારે. મારો બડા સમનાને તો ભાડો કોઈ રાહો જલાલી છે ને, આ બાઈક પડ્યો છે, આ ટોલો ના ઓને હવે થોડા ઘણું આ તો મારા બડો હાલ ચોરી કરવી પડે ને એમને એમ તો થોડા ઘણું 4-12 મહિના કોકને હાલે ને ગરીબન તોય એને નાખે એમ નથી. તું મારા બેટો એવો આ ટ્રેક્ટર ને બેક્ટર ને એવો કંજૂસ છે, એવો કંજૂસ છે, મારો બેટો કોઈ ના હાલે એમ ન કહે. થોડા ઘણા 12 મહિના સેમલ ગરીબન ચેટલો આમ ખવડાવે તોય નેઠે એવું નથી, પણ એવો કંજૂસ છે ને, એક નંબરનો કંજૂસ છે. પણ બેટા એના જ ઘરે ચોરી કરવી. આજ તો હવે 2 મહિનાનો ચોરીનો વિચાર, પણ આ બધું જાહુ જલાલી ભાળીને બેટા 12 મહિનાનો સેમલ હેડે ને એવી ચોરી કરવી છે.
અરે, કેટલું મોડું થઈ ગયું છે. હવે જેવતા ઓલાવા આવ્યો છે, ફોનમાં ભાળવા જતું કેટલા વાગ્યા? અરે, 12ની પોસી ભરી. હવે તો ઊંઘવા જવું પડશે. જેવતા ઓલાઈ જાય. હવે ઓલાઈ ગયો છે અમે અડધો. હવે ઓલાઈ જાય, ઊંઘવા જવા. હવે તો કમાડ વાખું પરું અને વાસીને ઊંઘું પરી. અમે મોડું થઈ ગયું છે અને ત્રણ ચાર ગોદડા ઓઢું પડે.
ચેનો ફોન આવ્યો હે? હલો, હા, શું લેસન આલ્યું તું? કોઈ નતું આલ્યું? કેટલા કેટલા પિરિયડ આયા હતા? સાવી, ગુજરાતી ને હિન્દી. હારું તો હેડો, એટલું જ કહેવું તું તી તમે ઉપાડ્યો નતો. હારું હો. હવે કમાડ બમાડ વાસું કરું છે. હવે ત્રણ ચાર ગુજરા ઉઠીને ઊંઘાઈ ગયો. આ તો ઢાઢ એટલી છે ને કે ઊંઘવું પડે છે.
એટલે આ મારું બધું ઘરમાં તો હા વધારો કોમ છે, આવા ધારામાં તો કોઈ દેખાય ના. હું આ તો બીક આવે એવું છે, એના કરતા મને ગોળો કરવા જેવો પડે. મને લાઈટ ગોળાની શોખ છે. હા, આ શોખ હું ગોળો થતો હશે. હે? એટલે મારું છો ચેમ ના? હા, શું શું હવે ચોરી કરવા જો. હા, આ સમના નથી કેટલા પડે છે. આ તિજોરી, હવે તિજોરી કેવડા છે તિજોરી? આ બધું શું આ પીપળું કોઈ છે? પીપળું ના હોય ને, તિજોરી છે. આ રી, આ રી, આ રી, આ પેટીઓરી નાથી લય માતાજી, આ પેટીઓરી ના તિજોરી રી ને આ પેટી હવે. હા, પેલું ખંભાઈ ઓલા ખુલ્લું પડશે, ખુલ્લું. એટલે બ્રેડ છે બધું. એટલે મારું એટલે હા, એટલે આ ખોલામાં છે ધન એને. હવે આમાં શું છે? અરે આ તો આ પૈસા તો આર્યા, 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 પૈસા આર્યા, આર્યા. યા, હવે અરે હા હા હા, પૈસા ખૂબ બધા છે. અરે, અરે, હતાડવાનું કરો, હતાડવાનું. લે એટલે અહીંયા પછી બારી કાઢશે, બીજું કોઈ શું છે? હા, એટલે હજી તો આર્યા, આર્યા ધાન. અરે આર્યા, આર્યા યા હું એટલે એ ગણશે. આ તો 2000, 4-5 હજાર રૂપિયા તો થઈ ગયા છે. હા હા, હવે બંધ કરું.
એટલે ખણણજીનો અવાજ શેનો આવ્યો છે? અલ્યા, મારો શું આ કમાડ ને આ ઘોડો છે ને કર્યો છે? ભાળવા જાવ છું તો આ તો કોક બાપા આ આટલી ગળા તો સોર ઘણા કરે હતી.
હા, આજ તો પૈસે પૈસા, આજ તો એમ નાલ થઈ ગયો. મારે તો 12 મહિના ને નાખે. લે શું છે આ? એક શું અડે છે? લે અરે હા.
કાકા છે ને ભૂલા પડ્યા?
અરે છોડી, કોણ છે તું?
તમે ભૂલા ક્યાંથી પડ્યા?
ચમાઈ હું તો મારા ઘરે છું, તું છે ભાઈ, તું કોણ છે?
આ તો અમારું ઘર છે.
છે તમારું? મારું ઘર નથી?
જે છે આ તમારું ઘર?
ના, મારું ઘર છે મારે. અરે પણ બેટા, મારે ઊંઘમાં હેડવાની બીમારી ઉપર.
ઉઠો, ઉઠો, મને ખબર છે તમે ચોર તો.
ના, ચોર નથી હું, તું મારી વાત
ઊભા થો ને કે આમથી પટાઈ નાખશું. ઊભા થો.
તારા આટલી છોડી પણ આચાથી રાખે તું.
ઊભા. આ ચોર હારું રાખું છું હું.
ઓ,
ઊભા થો. બારી આ હેડો હેડો હેડો. હજી હેડો આગળ હેડો.
એ છોડી, હું તને ચોકલેટ આલું.
ના, એ ચોકલેટ બોકલેટ કોઈ નહીં હોય.
પૈસા આલું.
બે બે હોય.
પૈસા આલું.
આ તમે જો ભાલ્યો છે કોઈથી પટાઈ નાખશો ને પછી બધાને બોલાવશું.
તારે આટલી આટલા તમંચો ના રખાય.
ઓય. રાખા, અમે તો ગુંડા હારું રાખે છે.
પણ હું તો હું તો સોરી, હું મારે
હવે ચમ આયા તા? હાસુ હાસુ કહો.
હું સાચું કહું, મારે ઊંઘમાં હેડવાની બીમારી છે.
ના.
ઊંઘમાં હું
હજી હજી જૂઠું બોલો? કો હાચું?
સાચું કહું, હું ચોરી કરવા આવ્યો.
હા, તો જૂઠું ચમ બોલ્યો?
હું ચોરી, મને બીમારી છે એટલે બીટું માર બીટું માર છે ને બધું બોલાવશે.
ઊભા રહો, તમને તો પટાઈ નાખું આજ તો. ઊભા રહો, ઊભા રહો, ઊભા રહો, તે ઉડો, ઊભા રહો.